છાયા રતનપર રોડ પર નવાપરામાં રહેતા કરણ જયમલભાઈ ઓડેદરા નામના 27 વર્ષના યુવાને પોરબંદરના જિલ્લા પોલીસ વડા સહિત કમલાબાગ પોલીસ મથકના ઇન્સ્પેક્ટરને લેખિત ફરિયાદ કરીને જણાવ્યું છે કે 27 ફેબ્રુઆરીએ તે છાયાના મેઇન રોડ પરથી ઘરે જતો હતો ત્યારે એક સ્કૂટર ચાલકે ઓવરટેક કરીને બ્રેક મારતા કરણ પડતા પડતા બચી ગયો હતો અને વ્યક્તિ સાથે ગાળાગાળી થઈ હતી. ત્યારબાદ એ વ્યક્તિએ પોતે એલસીબી ઓફિસમાં કામ કરતો અજય હોવાનું જણાવ્યું હતું અને એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાંબરિયા સાથે ફોનમાં વાત કરાવી હતી. ત્યારબાદ તેમણે કરેલી ફરિયાદ અરજીમાં કરેલા આક્ષેપ પ્રમાણે રાત્રે 11 વાગે local crime બ્રાન્ચના એએસઆઈ બટુકભાઈ વિંજુડા અને અજાણ્યા માણસો સ્કૂટરમાં વચ્ચે બેસાડીને છાયા પોલીસ ચોકીએ લઈ ગયા હતા અને ત્યાં તેમના આક્ષેપ પ્રમાણે ઇન્સ્પેક્ટર કાંબરિયા પણ આવ્યા હતા અને પોલીસ કર્મચારીઓએ આડેધડ માર માર્યો હતો. ત્યારબાદ એલસીબીની ઓફિસે લઈ જઈ ત્યાં પણ માર મારતા 5 જેટલા મલ્ટિપલ ફ્રેક્ચર થયા છે અને તારીખ 28/2થી સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ છે અને તેમ છતાં પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી નથી તેમ જણાવીને જો આ મુદ્દે કાર્યવાહી નહીં થાય તો ના છૂટકે કોર્ટમાં અને જરૂર પડે હાઈકોર્ટમાં પણ જવાની ફરજ પડશે તેવી ચેતવણી આપી હતી. અને પોરબંદરના કમલાબાગ પોલીસ મથક ખાતે રૂબરૂ આવેદન આપવા માટે મહેર સુપ્રીમ કાઉન્સિલના આગેવાન અર્જનભાઈ ખિસ્તરિયા, મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન લખમણભાઈ ઓડેદરા, માજી સૈનિક સંગઠનના પ્રમુખ લાખણસિંહભાઈ ઓડેદરા ઉપરાંત વિશાળ સંખ્યામાં આગેવાનો દોડી ગયા હતા અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. પોલીસ અધિકારી સામે આ પ્રકારના ગંભીર આક્ષેપ થયા છે ત્યારે આ મુદ્દે local crime બ્રાન્ચના ઇન્સ્પેક્ટર આર.કે. કાંબરિયાને પૂછતા તેમણે એવું જણાવ્યું હતું કે પોલીસનું મોરલ ડાઉન કરવાનો આ પ્રયાસ છે. અમારી ઓફિસના કર્મચારી અજયભાઈ જે તે સમયે છાયામાંથી નીકળ્યા ત્યારે આ કરણ જયમલ ઓડેદરાએ તેનું બાઇક રોકાવીને mobile ઝૂંટવી લીધો હતો તથા માથાકૂટ પણ કરી હતી, બાઇકની ચાવી ઝૂંટવી લીધી હતી. ત્યારબાદ જાતિ વિશે પણ ટિપ્પણી કરી હતી. અજયે સ્પષ્ટ જણાવ્યું હતું કે તે એલસીબી ઓફિસમાં કામ કરે છે, આમ છતાં તેની સાથે માથાકૂટ ઉગ્ર બનાવી હતી અને ત્યારબાદ ફોનમાં ઇન્સ્પેક્ટર કાંબરિયા સાથે વાત કરાવતા તેમની સાથે પણ નશાની હાલતમાં ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ નિર્દોષ વ્યક્તિને અટકાવીને આ રીતે હેરાન કરવાની કોઈ પણ વૃત્તિ કરે તો કાયદો અને વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માટે સ્વાભાવિક રીતે જ અમે અમારી ફરજના ભાગરૂપે જે કંઈ પણ કર્યું તેમાં પોલીસનું મોરલ ડાઉન કરવાની વાત હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે અમે છાયા વિસ્તારમાં તપાસ કરી ત્યારે એવું પણ જાણવા મળ્યું છે કે આ કરણ ઓડેદરા સામે અનેક આક્ષેપો થયા છે. એટલું જ નહીં પણ મારામારીના 3 ગુના, જુગારના 3 ગુના અને પ્રોહિબિશનનો 1 ગુનો મળી કુલ 7 જેટલા ગુનાઓમાં તેની સામે નોંધાઈ ચૂક્યા છે અને જે તે સમયે અમે તેની અટકાયત કરી ત્યારે સેમ્પલ લેવાતા આલ્કોહોલ પણ તેના સેમ્પલમાં મળી આવ્યો હતો. તેથી એ નશામાં હતો ત્યારે પોલીસની કાર્યદક્ષતા ઘટાડવા માટે થઈને આ પ્રકારના આક્ષેપ થયાનું જણાવ્યું છે.
મારું નામ અર્જન ગીગાભાઈ ખિસ્તરિયા, આઈએમએસસી ઉપપ્રમુખ, ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ ઉપપ્રમુખ. આજે અમે અહીંયા બધા અમારી મેર જ્ઞાતિના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો, પ્રતિનિધિઓ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં અમે રજૂઆત, આમ તો રજૂઆત તો ન કહેવાય, એફઆઈઆર કરાવવા માટે જ આવ્યા છે. જે કરણભાઈ ઓડેદરા કે જે ખરેખર એણે પ્રોહિબિશન દારૂ પીધો હતો, એટલે સ્વાભાવિક છે કે પોલીસ એમને પકડે. એમને અમે એનો બચાવ પણ અમે કરણભાઈનો નથી કરતા કે સ્વાભાવિક છે, પ્રોહિબિશન કર્યું હોય તો એમને પકડ્યા હોય. પણ એ પછી ગાડાગાડી થઈ, ગાડાગાડી થઈ પછી એમને માર મારવામાં આવ્યો છે અને માર ખરેખર એવો મારવામાં આવ્યો છે કે એ ખરેખર દુશ્મન પણ કોઈ આવું કૃત્ય ન કરે. ખરેખર આવું કૃત્ય દેખાય છે અમને. એટલે અમે ન્યાયની અપેક્ષાએ અત્યારે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. પીઆઈ સાહેબને મળ્યા છે. એમનો હકારાત્મક અભિગમ પણ અમને જોવા મળ્યો છે અને અમને આશા અપેક્ષા છે અને અમને ખાતરી પણ આપી છે કે આ જે કાંઈ પણ હશે એ અમે ન્યાય આપવાની તમને પૂરી કોશિશ કરશું. અને આમાં જે માર મારવામાં આવ્યો છે, એલસીબી સ્ટાફ છે, એક કોન્સ્ટેબલ છે અને એક પીએસઆઈ દરજાની વ્યક્તિ છે. એટલે ખરેખર અમને ક્યાંક ને ક્યાંક અત્યારે અમે એક મનોમંથન કરતા હતા બધા આગેવાનો અમે સાથે મળીને કે છેલ્લા ઘણા સમયથી ખરેખર એક કોમને જાણે ટાર્ગેટ કરવામાં આવતી હોય એવું પણ અમને લાગે છે. એટલે લગભગ બધા નું મનોમંથન સાચું હોય એવું પણ લાગે છે. એટલે આપણે આશા અપેક્ષા રાખીએ અને હું એક હર્ષભાઈ સંઘવીને પણ વિનંતી કરું છું કે સાહેબ, આપ જરા જુઓ કે ખરેખર કોઈ એક કોમનો ઇજારો તો ખરેખર નથી. દરેક કોમનાથી કોઈ એક બે વ્યક્તિઓ હોય તો એવા કૃત્યો કરતા હોય. અમે કોઈ એવા વ્યક્તિઓને સાવરતા પણ નથી, આરોપીઓને પણ અમે સાવરતા નથી અને ભવિષ્યમાં અમે કોઈ આરોપીઓને સાવરવા આવવાના નથી, એ પણ અમે ખાતરી આપીએ છીએ. પણ ખરેખર જે આ ગુનો કર્યો છે એમને કોર્ટ સજા કરશે, પણ આમને ખરેખર સજા થવી જોઈએ જે કોઈ આવું કૃત્ય કર્યું છે. જય હિન્દ.
આજે કોણ અને શું આવેદન દેવા આવ્યા હતા અને કઈ કઈ સંસ્થા આવી?
આજે અહીંયા ઘણી બધી સંસ્થાઓ છે અને મારું નામ કરશનભાઈ વડોદરા, મેર શક્તિ સેના પ્રમુખ. આ મેર શક્તિ સેના છે, મેર ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ છે, ઘેડ વિકાસ સમિતિ છે, બરડા વિકાસ સમિતિના યુવાનો છે અને સમસ્ત સમાજ અને ઘણી બધી સંસ્થાઓ છે અને બધી સંસ્થાઓના આગેવાનો પણ છે. પણ જે કરણને હારે જે બનાવ બન્યો છે એ ખાસ અમારી એક વિનંતી છે કે આ અન્યાય થયો છે અને જે સંવિધાન અને કાનૂનના દાયરામાં જેને રહેવું જોઈએ તો ખરેખર આ સંવિધાન અને કાનૂન જે પણ છે એ પોલીસ પબ્લિકને શીખવાડે છે. અને આજે જે કરણને જે ખરેખર એના શરીરની અંદર સ તો ફ્રેક્ચર છે, પણ કોઈ પણ આવા વ્યક્તિની અંદર જે આવું કૃત્ય ન થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને આજે અહીંયા સમસ્ત મળી અને અહીંયા આજે સમસ્ત મેર સમાજ મળીને એફઆરઆઈ દર્જ કરવા માટે અહીં કમલાબાગ પોલીસ સ્ટેશને આવેલ છે. જય હિન્દ, જય ભારત.
હું લાખણસિંહ દેવાભાઈ ઓડેદરા. આજરોજ અમે અહીં કમલાબાગ પોલીસ સ્ટેશને આવેલા છે. આપણા એક છોકરો છે કરણ જયમલભાઈ ઓડેદરા, એને 27 તારીખના એલસીબી પોલીસ સ્ટેશને ઉપાડ્યો હતો ઘરેથી અને એને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. એને હારે થોડુંક વધુ મારામારી અને ઢોરમાર જેવો માર માર્યો છે. આખા શરીરમાં વાઉન્ડ થયા છે અને 6 જગ્યાએ ઇન્જર્ડ થઈ છે. એના એપ્લિકેશન અને અરજી આજે હજી સુધી એફઆઈઆર થઈ નહોતી, એટલે કમલાબાગ પીઆઈ સાહેબને આવીને રૂબરૂ મળીને અમે કાર્યવાહી કરી છે અને આજે અમારી જે આવેદન અને અરજી હતી એ સ્વીકાર કરી છે અને અમે લીગલ સ્ટેપ આગળ લેશું. અને આવું કોઈ પણ કૃત્ય, અમાનવી કૃત્ય થયું છે, મતલબ એક આપણે ઢોરને મારીએ ને એ રીતના માર્યું છે, 6-7 જગ્યાએ ફ્રેક્ચર, અને એ કોઈ આતંકવાદી કે ટેરોરિસ્ટ હતો નહીં, એક 24 વર્ષનો દીકરો છે, એની આખી જિંદગી બરબાદ થઈ ગઈ. ફ્યુચરમાં કોઈ પણ દીકરાની આ રીતના જિંદગી બરબાદ ન થાય કે પોલીસ આવું અમાનવી જે કાનૂનના, ચાલો એ સિવિલ માણસ છે, છોકરો છે, એને કાયદાની ખબર નથી, પણ જેની કાર્ય કર્યું એ પોલીસવાળાઓને તો કાયદાની ખબર હતી ને, એની કાયદા વિરુદ્ધ કાર્ય કર્યું છે અને આ જાનવર જેવી હરકત છે. ફ્યુચરમાં કોઈ પણ નિર્દોષ છોકરા હારે, કોઈ પણ સમાજના છોકરા હારે આવું એની જિંદગી બરબાદ ન થાય, એટલા માટે અમે આ બધા એકત્રિત થઈને અરજી આપી છે. Thank you, જય હિન્દ.